કેસ પરત લેવા અંગે આરપી પટેલે પણ પ્રતિક્રિયા આપી છે. વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલે સરકારનો આભાર માન્યો છે. પેન્ડિંગ કેસ પાછા ખેંચવા માટે રજૂઆત કરી હોવાની વાત કરી. મુખ્યમંત્રીએ એક મહિનામાં વચન પાળ્યું. કોર્ટમાં પડેલા પેન્ડિંગ કેસનું તાત્કાલિક એફિડેવિટ કરવા માટે પણ અપીલ કરવામાં આવી.
ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અનામત આંદોલન સમયના જે તે પેન્ડિંગ કેસો પરત ખેંચવાની જે જાહેરાત કરી છે તે ખરેખર આવકારદાયક છે અને તે અંતર્ગત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને સમગ્ર સમાજ સાહેબશ્રી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરે છે. મને યાદ છે ત્યાં સુધી એક મહિના અગાઉ મુખ્યમંત્રીશ્રીને પેન્ડિંગ કેસો પરત ખેંચવા અંગેની લેખિતમાં તેમજ રૂબરૂમાં મળીને જ્યારે રજૂઆત કરી ત્યારે તેમણે વચન આપ્યું હતું કે એક જ મહિનાની અંદર આનો નિર્ણય લઈ અને કેસો પરત ખેંચવામાં આવશે. તેમણે તાત્કાલિક જ તેમના સેક્રેટરીને પણ સૂચના આપી અને જેટલા બી પેન્ડિંગ કેસો હોય તેનું લિસ્ટ બનાવવાની પણ એમને સૂચના આપી અને આજે આનંદ સાથે કહી શકું કે એક મહિનાની અંદર એમણે કહ્યા પ્રમાણે આજે તમામ કેસો જે કંઈ પેન્ડિંગ છે તે પરત ખેંચવાની સાહેબે જાહેરાત કરી અને એમને એમના કમિટમેન્ટને એક સરળતાથી પ્રતિભાવ આપ્યો છે. તે માટે માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું.